સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ વાંકાનેરની અંદર અને અહીંયા છે ને વોટરમેલન સામેની સાઈડ છે એરિયા બધા જો.
તો હવે
અહીંયા આ બાજુ રાખી દઈએ. અમારે એક વોટરમેલન લેવાનું છે, એના બી રાખવાના છે ને એને વાવવા માટે. એટલે તો રસ્તા ઉપર અહીંયા મળી ગયા છે વોટરમેલન.
4.75 કિલો હે, કેવડું લેવાનું છે?
ક્યાંથી આવે છે?
હે, વિરમગામ.
વિરમગામથી. તો 5 થી 6 કિલોનું તરબૂચ અત્યારે અમે લીધું છે.
હા, એ એટલાનું છે ને.
સ્પેશિયલી અમારે બી માટે જ જોઈ છે. સીઝન વગર આમ જોઈએ તો ખવાય નહીં, શરદી થાય, પણ બી આવડા દેખાય છે સારા તરબૂચ, બહુ મોટા મોટા સારા, એટલે બી માટે લીધું છે. તડકો પણ બહુ છે વધારે. હવે ભૂખ લાગી છે બધાને બહુ, એટલે હવે અમે હોટેલ ગોતી છીએ. તો બધા અલગ અલગ સર્ચ મારે છે.
તો હોટલ દેવાંગી, દેવાંગી
દેવા
રસ્તામાં જે આવે ને હા ઈ જોવાની, પણ આ હાઈવે ઉપર એટલી બધી કઈ ખાસ વાંકાનેર વાળા રોડ ઉપર કે એટલી બધી નથી આવતી, એટલે અમે ચોટીલા વાળા,
હોટલ.
અરે ઓછી આવે છે બાકી હોય તો ખરા જ.
હા ચોટીલા વાળા રોડે જાશું. અને કઈ હોટલમાં જવું છે? તમે એક વખત ટ્રાય કરેલું છે દેવાંગી.
દેવાંગી, દેવાંગીમાં.
25 મિનિટનો રસ્તો,
એ અમારે એક મિત્રના માસાની છે, એટલે અમે મને એમ થયું કે ત્યાં જઈએ આપણે.
25 મિનિટનો રસ્તો તમને કહી દઉં. હાલો, હા,
25 મિનિટનું છે ને, બસ ને જોયું ને,
તમારો છોકરો તો છે જ ને.
સ્ટાર્ટ કરી દઉં.
એવું લખ્યું છે
મેં સ્ટાર્ટિંગ કરી દીધું. હાલ 25 મિનિટનું 24 થઈ ગઈ. હાલ
સો અમે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલાથી થોડાક એવા દૂર છીએ અને રસ્તામાં અમારે એક દેવાંગી હોટલ છે, ત્યાં જવાનું જમવા.
એ દેવાંગી લખેલું.
તો હવે નજીક આવી રહી છે, અહીંથી 200-300 મીટર જ આગળ છે, બહુ દૂર નથી.
ક્યાં?
સ્પેશિયલી અમે અહીંયા ટર્ન લઈ અને ચોટીલા બાજુ જમવા માટે આવ્યા.
માં ચામુંડા
પિયુષ એક વખત અહીંયા ઢોકળીનું શાક, હા આવી ગયું,
આવી આવી ગયા.
દેવાંગી રૂમ્સ આવી જ છે ને
ઢોકળીનું શાક અહીંયા ટેસ્ટ કરી લીધું છે ને, એટલે કે અહીંયા જવું છે.
ના ના, એમ એક વાર શું, મેં તો કેટલી વાર જમ્યું
અહીંયા.
જૂની દેવાંગી એમ લખેલું.
હા, તે જૂની દેવાંગી એટલે બરોબર છે.
મારું પર્સ પરવાય ઉપાડ્યું છે. ખુશી પરવા પાસે પર્સ. હોટલે પહોંચી ગયા છીએ ને બહુ ભૂખ લાગી છે. હવે 2:45 વાગી ગયા છે. પાંચ સબ્જી છે અને વચ્ચે એક રાયતું છે.
જે ખાવું હોય એમાંથી મનવાનું ખાવાનું.
આ એક ચણા છે, ઊંધિયું છે, ઢોકળી છે, બટેટા છે અને સેવ ટમેટા છે અને વચ્ચે છે રાયતું. આટલી સબ્જી આવી ગઈ છે અને બાકી અથાણા અને છાશ ને એવું બધું. તમારી થાળી ફૂલ થઈ ગઈ છે. રોટલી, રાયતું છે, સંભારો છે, ભૂંગળા છે. પર્વભાઈ જમવા માંડ્યા છે અને 4-5 શાક છે.
અને છાશ,
આમ તો બીજું બધું મરચાં અને છાશ ને બધું છે, પણ અમારી પ્લેટમાં બસ આટલું છે.
છાશ.
તો મસ્ત મજાનું જમવાનું છે, ટેસ્ટી ટેસ્ટી, ગરમ ગરમ રોટલી એકદમ ગરમ છે, શાક એ બધાય ગરમ છે.
ગંદે કેવી લાગે?
તો બહુ મસ્ત બધું બનાવ્યું.
જમી લીધું. અહીંયા થોડીક વાર આવે છે તો થોડીક વાર બેઠા હતા, મજા આવી. હવે અહીંયાથી ડાયરેક્ટ ઘરે જાય છે. તડકો બહુ છે એટલે હવે એક મંદિરે જવાનું હતું, પણ હવે એ કેન્સલ કર્યું અને હવે ડાયરેક્ટ ઘરે જશું.
રાજકોટ સિટી પોલીસ એ સમર્પિત છે આ.
એરપોર્ટ છે જો અહીંયાથી એરપોર્ટ રોડ.
ઓ, આટલું મોટું એરપોર્ટ હોય કે
હજી 6 રોડ આ મત મોટો થાય છે.
તો અમે થોડાક મહિનામાં આવવાના છીએ ત્યાં એ રોડ ઉપર.
પતી ગયું લે.
એમ.
હા, એરપોર્ટ રોડે જવાના છે.
હવે યાર, કોને પૂછીને કા?
એડી કે કોને પૂછીને? કોને પૂછીને?
પૂછવાનું મારે કોઈનું હોય જ નહીં,
હવે પહોંચી જવાનું હવે.
ડાયરેક્ટ પૂછી જ જવાનું.
અહીં ગીત વગાડે છે, અહીંયા સાંભળે છે, અહીંયા બેઠા છે.
હું બાને બધાય અમારે આની યાર, કારણ કે ફોન દેતો નથી, મોઢે ગીતો ગાતો.
આહા, 150 વાળા ચશ્મા.
150 વાળા નહીં, 100 વાળા. તો મારી પાસે 100 માં તો છે ને.
કરને તું હવે બસ હો.
શું છે? મને આમાં આ પર્સ મુમેન્ટ કે રાખી
એક જગ્યાએ બેઠો રહે તો આગળ લે.
બસ, ઝઘડા નહીં કરને કા બચ્ચા.
આ પર્સ લાવી લે. તમારી
નથી જગ્યા.
તું આવજે.
તો પહોંચી ગયા છીએ અમે ગાઈસ કુવાડવા, અને કુવાડવાના પેંડા બહુ ફેમસ છે, બધાને ખબર જ હશે. તો અમે પેંડા લેવા માટે આવી ગયા છીએ, કુવાડવાના પેંડા લેવા. તો બહુ બધી શોપ અહીંયા જોવા મળે છે પેંડાની, કેટલા બધા છે જો એક સાથે લાઈનમાં ઘણા બધા પેંડાવાળા છે અહીંયા. તો ખુશીને વ્હાઈટ પેંડા ભાવે એટલે એ વ્હાઈટ પેંડા લે છે અને પર્વને ભાવે કેસર.
બહાર લઈ ગયા હતા હોય.
તો અહીંયાથી ત્રણ પ્રકારની વેરાયટીના પેંડા લઈ લીધા છે, એક કેસર પેંડા, એક વ્હાઈટ પેંડા અને એક થાબડી પેંડા. 1.5 કિલો પેંડા લેવાઈ ગયા છે. આટલા બધા પેંડા કોણ ખાશે ખુશી?
શું?
ખુશી લઈ જાય.
આટલા બધા કોણ ખાશે? ખુશી.
અડધા તો ખાઈ જ જાય કે બીજાની વાત પછી.
ખુશીને એક પેંડા બહુ ભાવે અને પર્વને કેસર પેંડા બહુ ભાવે. 4:30 વાગ્યા છે અને અમે રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે. અને જેવા રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી ને એટલે રોડ ઉપરની રોડની કન્ડિશનથી ખબર પડી જ જાય કે રાજકોટ આવી ગઈ.
એટલા ખાડા ચાલુ થઈ ગયા કા?
હા, ડાયરેક્ટ જ
એ રોડ બને છે તો ઉખેડે છે.
રોડનું કામ ચાલુ છે એટલે તો હોય જ.
હોય એની ઉપર કરી ન નાખે એમ. ગોંડલ ચોકડી એસટી બાયપાસ.
પહોંચી ગયા ઘરે અને ડાયરેક્ટ આવીને સીધા ચા પાણી.
ખુશી સામે ઘટે નહીં એવું.
હે
ખુશી સામે ઘટે નહીં.
દાદાને પેલા ચા જોઈએ એટલે અંદર આવીને ડાયરેક્ટ ચા બનાવી પેલા તો.
ખુશીને વખાણ કરે દાદા. અંદર લઈ લે, આમ લઈ લે, ટક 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 કરાય.
આમ માર કરે પાછું નાખ દે.
ઓહો, ખુશી રકાબ ગયણીમાંથી ચા નીકળતી નથી એવી ચા બનાવી.
દાદા નાખ દે. થોડી ચા જ પીવાય.
હું તમને એમ જ બનાવી દઉં, એમ નથી કરતી કાંઈ.
એમ
એ જ મસાલા વાળી હોય ને એ જ મજા આવે ને.
માંથી નીકળતી નથી એટલી ઘાટી ચા બનાવી.
આખી ભલે દાદાને ભરી દે પેલા પેલા દાદા. હા બસ, હવે જાવ દે દાદા.
દૂધ ને એવું નાખ્યું હોય ને
શીખડાવવું પડે બધુંય આવડી મોટી છોકરીને.
બધી નાઈ ખબર એટલે ઓમાં નાઈ ખબર.
એ તોય થઈ જાય.
તપેલી આયરે ટક ટક કરાય ખુશી તો
હા, નાખ.
હા, ટક ટક ટક.
પણ. હા,
બસ બસ, ઓમાં નાઈ ખબર.
હા, શીખે ને તી બસ.
ઓમાં નાઈ ખબર.
તારે ડાયરેક્ટ કપમાં લઈ આવવાની
ચા બનાવી
હા,
જરૂર હતી.
બાકી.
ઊંધું વાત ટક ટક. હા બસ.
માટેલ ખોડિયાર માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.